પાંડવો અને કૃષ્ણ મોમા ફઈના હતા. મોમા ફઈના હતા છતાં એમને યુદ્ધનો પ્રારંભ થયો. હમ.
ગૌતમ ઋષિની પત્ની અહલ્યા,
અહલ્યા.
અહલ્યાના રૂપના ઉપર ઇન્દ્ર રાજા મોહિત થઈ ગયા હતા.
મોહિત થયા.
એટલે એક વખતે બે વાગે કુકડો બની અને ઇન્દ્ર અને ચંદ્ર બંને ત્યાં આવ્યા ગૌતમજીની આશ્રમ. બરોબર. કુકડો બને બે વાગ્યાની સુમારે કુકડો બોલ્યો, ગૌતમજીના મનમાં કોઈ દિવસ ઉગી ગયો છે, માટે સીધા જ નદીમાં સ્નાન કરવા માટે નદીમાં સ્નાન કરવા માટે જાય છે.
હા, દાડો ઉજી ગયો, મારે પૂજા પાઠનો સમય થઈ ગયો. હમ.
ગંગાજી એમને કહે છે કે જા, તારા ઘેર કંઈ અવર્થ થઈ રહ્યું છે, અનર્થ થાય છે.
અનર્થ થઈ રહ્યું છે.
એટલે ત્યાંથી કમંડળ પાણીનું ભરીને ત્યાંથી નીકળ્યા. એટલે અંદરથી કુકડો ને બિલાડો બે જણા નાઠા.
નીકળ્યા.
એટલે એમાં સીધો જ કમંડળ હતું, તેમને છૂટું ગૌતમજીએ માર્યું, એટલે ચંદ્રમાં દાગ પડી ગયા.
માર્યું. હમ.
બરોબર. અને એમને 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 કહ્યું હે કે જે કોઈ અહીંયા આવ્યો હોય તો એ ભગવાન એના વલકલો પડી જજો.
એ ત્યારથી ચંદ્રમાં ડાઘ છે. હા.
ગૌતમજીએ શ્રાપ આપ્યો.
હમ.
બરોબર. ઇન્દ્ર રાજાના વલકલો પડી ગયા.
હમ.
સ્વર્ગલોકમાં કેવી રીતે જાય?
હમ.
પોતે બધી ઇન્દ્રાણી પાસે જાય છે. ઇન્દ્ર ઇન્દ્રાણીને બધી વાત કરે છે કે તમે બહુ અનર્થ થયું, હે, તમે આવું અઘટિત પગલું ભર્યું જ કેમ, હે? પણ કે મારાથી થઈ ગયું ને થઈ ગયું. બરોબર.
હમ.
હવે આખા દેવલોકના અંદર હાહાકાર મચી ગયો કે હવે ઇન્દ્ર રાજાને હવે વલકલો પડી ગયા છે, બૈરી પાસે જઈ ના કે વાત રહી થઈને રહ્યા છે.
બરોબર. હમ. બરોબર.
હવે એમના માટે, એમને ખુશી માટે કંઈક તો કરવું પડે, હે.
કરવું પડે. હમ.
એટલે ગાંધર્વોને કહ્યું કે તમે એમના આગળ જઈને વાજિંત્રો વગાડજો.
હમ. હમ.
અપ્સરાને કહ્યું કે તમારે ઇન્દ્ર રાજાને ખુશી રાખવાના છે, રાજી રાખવાના છે, માટે તમે તેમના આગળ તમે નૃત્ય કરજો.
હમ. હમ. હમ.
એમ કરતે કરતે અપ્સરાઓ ત્યાં નૃત્ય કરે છે, ગાંધર્વો એમના વાજિંત્રો વગાડે છે.
હમ.
જો એમ કરતે કરતે એક દિવસે ઇન્દ્રનો પુત્ર કામદેવ કામદેવ બગીચાના અંદર પોતાના બગીચામાં હોય છે.
હા. હમ.
પુષ્પક વિમાનોમાં બેઠી બેસ પુષ્પક વિમાનમાં બેસી અને અપ્સરાઓ ઇન્દ્રલોકમાં જાય છે.
જાય છે.
વચ્ચે આ બગીચો આવે છે.
હમ.
એટલે પેલો પેલા તો કામદેવ હતા, એમના હાથમાં જળ લઈને પાણી છાંટ્યું તો સીધો જ રથ પેલો એમનો પુષ્પક વિમાન ત્યાં ઉતર્યું.
હમ. હમ. ઉતર્યું.
એટલે રતિ નામની અપ્સરાનો એને હાથ પકડી અને કામદેવે કહ્યું કે તમે બધી જાઓ, રતિ અહીં રહેશે.
હમ. હમ. હમ.
બરોબર.
હમ.
એટલે રતિ ત્યાં રહી શું, અને બીજી અપ્સરાઓ ત્યાં નૃત્ય કરવા માટે ગઈ કે રતિ કેમ નથી આવતી, કે વચમાં વચમાં ઉતરી ગઈ છે.
હમ. હમ.
રતિ અહીંથી નાહી ધોઈ અને પવિત્ર થઈ અને પાછી ઇન્દ્રલોકમાં જાય છે.
હમ.
ઇન્દ્ર રાજા કહે છે કે રતિ, તને આટલી વાર કેમ લાગી?
હા, ક્યાં રોકાણા?
હે, તો કે ક્યાં રોકાણા હતા? હવે સત્ય તો બોલવું જ પડે.
હમ.
એમને કહ્યું કે તમારો પુત્ર કામદેવે મને રોકી રાખી હતી, હે, માટે હું સ્નાન કરીને અહીંયા આવી છું.
હા હા,
એટલે તરત જ ઇન્દ્ર રાજા કોપાયમાન થઈ અને રતિને શ્રાપ આલે છે
બરોબર. હમ.
કે તું ઘોડી થઈને દુનિયાના અંદર મૃત્યુલોકમાં અવતરજો.
અવતર છે.
હે
હમ
હે પ્રભુ, મારા શ્રાપનું કોઈ નિવારણ? તે નિવારણ એક જ, ઇન્દ્ર રાજાએ કહ્યું કે સાડા ત્રણ
હમ હમ. વજ્ર
વજ્ર હે ભેગા થશે એ વખતે તું મૃત્યુલોકમાંથી સ્વર્ગલોક સ્વર્ગલોકમાં આવી શકીશ.
ઘોડીમાંથી આવી શકીશ.
બરોબર.
હમ
હવે આ રતિ નામની અપ્સરા પોતે પોતે ઘોડી થઈ અને મૃત્યુલોકમાં દોંગવ રાજાના ત્યાં રાજના અંદર નદી વહેતી હતી, પેલા કાંઠા ઉપર ઘોડીના સ્વરૂપે રહે.
હમ. આયા. હમ હમ
દિવસે એનું સ્વરૂપ ઘોડીનું રહે, રાત્રિ થાય એટલે સ્ત્રી બની જાય.
હમ. રાતે સ્ત્રી બને.
અને હવે દંગવ રાજાના અશ્વપાલો પોતાના ઘોડાઓને લઈ અને પાણી પાવા માટે રોજ ત્યાં નદીએ જાય છે.
હમ હમ. જવાય છે. હા
પણ ઘોડાઓ પેલી ઘોડીને જોઈ અને પાણી પીવાનું પણ ભૂલ ભૂલી જાય છે.
હા. પોણીએ નથી પીતા ઘોડા.
બરોબર.
હમ
એટલે લઈને એવા પાછા ઘેર ત્યાં આવે, આગળ ઘાસચારો નાખે, છતાં પણ એમના ઘાસનો ત્રણોય ખાતા નથી.
હમ. નથી.
દિવસે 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 આ ઘોડાઓ દુબળા પડતા પડવા માંડ્યા.
જોય.
એટલે દંગવ રાજા એક વખતે અશ્વશાળામાં ગયા, એમને પોતાના ઘોડાને દુબળા જોઈ અને અશ્વપાલનો કે તમે શું કરો છો?
હા હા. શું કરો છો? આ ઘોડોની સેવા ચાકરી નથી કરતા?
મારા ચાકરી બરોબર થતી નથી મારા ઘોડોની.
હા.
હે, તો કે ભાઈ હે રાજા, એમાં અમારો કોઈ દોષ નથી, પણ સામા કિનારા ઉપર એક ઘોડી આવે છે, એને આ જોઈ અને અને આ ઘોડાઓ અન્ન પેલો ચારો પણ ચરતા નથી અને પાણી પણ પીતા નથી.
હમ. નથી. હા. અને મોહિત્યા છે. નથી. નથી.
શું તો કે એવી તો કેવી ઘોડી છે?
હા.
તો એકવાર દંગવ રાજા સામા કાંઠા પર પોતાના અશ્વને લઈ અને જાય છે અને આ ઘોડીને જુએ છે, કોઈ સ્વરૂપવાન ઘોડી છે.
હમ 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 હમ.
તો એમને દોડો પોતાનો ઘોડો પાછળ દોડાવે છે.
બર
આખો દિવસ એમના ઘોડીના પાછળ દોડે છે, પાછળ આગળ આ ઘોડી જાય છે, પાછળ આ દંગવ રાજા જાય છે.
બરોબર.
એમ કરતાં કરતાં સંધ્યા વીતી ગઈ, સાંજ પડી ગઈ.
બરોબર.
એટલે પેલી પોતાના અસલ સ્વરૂપમાં સ્ત્રી સ્વરૂપમાં આવી અને એક વૃક્ષના પાછળ છુપાઈ ગઈ.
હા હા.
અને એને રાજા કે હે રાજાને, તમે નજીક ના આવતા, કારણ કે મારી પાસે કોઈ વસ્ત્ર નથી.
હમ. નથી. હા.
શું એટલે કે તું કોણ છે? કે હું જે કહીશ હું તમને પછી જવાબ આપીશ, પણ હાલ તમે નવ સ્ત્રી છું, મારા પાસે વસ્ત્ર નથી.
હા, હું હાલ નવ નર નવ સ્ત્રી છું.
હે, એટલે એ પોતાનો અંચલો આપી આપે છે કે લે આ તું પહેરીને બહાર આવ.
હમ. હમ. હા, ફેંકે છે.
એટલે પેલો અંચલો પહેરીને બહાર આવે છે કે એ રાજા, હું ઘોડીના સ્વરૂપમાં દિવસે રહું છું, રાત્રે સ્ત્રી બની જાઉં છું.
હમ. હમ.
અને એનું રૂપ જોઈ અને દંગવ રાજા કહે છે કે તું આટલે તો તું મારી રાણી બનીશ.
બરોબર. હા. હા.
પણ કે હે રાજા, એક શરતે.
હા. હા.
કે શું? કે તમારે મને વચન આપો કે તમે કોઈને પણ
આ વાતની જોણ ના કરતા.
જાણ કરતા જાણ ન કરતા, અને બીજું શું કે તમે મને કોઈને બીજાને આપી દેતા નહીં.
હમ. નહીં.
રાજા દંગવ કહે છે કે પોતાની પત્નીને તો કોઈ બીજે આપે ખરી?
હા. હા.
હે, હું તારું જતન કરીશ.
હમ. હા.
તો પોતે એના સાથે લગ્ન કરે છે અને ત્યાંથી લાવી અને પોતે રાત્રે આ દિવસે ઘોડી બની જાય છે અને રાત્રે પોતે સ્ત્રી સ્વરૂપે પોતાના મહેલમાં જાય છે.
હમ. જાય.
એમ કરીને આ બંને દિવસો વિતાવે છે. હવે એમ કરતા દિવસે તો ઘોડી બની જાય.
હા.
એવામાં એક વખતે બારોટ ત્યાં કણે આવ્યા તો જાચવા માટે.
હા.
એટલે એમને અશ્વશાળામાં જઈને બધા ઘોડાને જોઈને આ ઘોડીને જોઈને એકદમ ખુશ થયા કે એ દોંગા, આ તમારી ઘોડી બહુ રૂપાળી છે.
હમ.
તો કે આ ઘોડી નથી પણ મારો જીવ છે.
બરોબર. જીવ છે.
હે, દોંગવ રાજા કહે છે.
હમ.
તો હવે ત્યાંથી જે દક્ષિણા એમને આપી બારોટને એ લઈ અને પોતે સીધી દ્વારિકામાં ગયા.
હમ. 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 હમ.
દ્વારિકામાં ગયા અને કૃષ્ણ ભગવાન પાસે, કૃષ્ણ ભગવાને કહ્યું કે ભાઈ આવો, બારો રાવજીની એમની સેવા કરી અને પાસે એમને રાખ્યા.
હમ. હા.
શું પ્રદ્યુમનને કીધું કે ત્યાં પ્રદ્યુમન બોલ્યો કે રાવજી ચાલો મારો ઘોડો જોવા માટે અશ્વશાળામાં મારા ઘોડાઓના અંદર મારો ઘોડો કેવો છે તમે જુઓ કે.
હમ. હમ. જુઓ જુઓ.
હે, એટલે પ્રદ્યુમન ત્યાં ઘોડાને પોતાનો ઘોડો બતાવવા માટે લઈને જાય છે.
હમ. જાય છે.
તમારો ઘોડો બહુ સારો છે, પણ દોંગાવ રાજાને ઘોડીના પગના નખ તોલે પણ તમારો ઘોડો આવતો નથી.
હા. આવે એમ નથી. હા, મૈયા મસ્કો મારી દીધો ભાઈ.
હા ભાઈ, રાવજીએ કહ્યું કે દોંગવ રાજાની ઘોડીના પગના નખ બરાબર તમારો ઘોડો આવે નહીં પ્રદ્યુમન.
હા,
હે, પ્રદ્યુમન કહે કે હે દોંગવના પાસે એવી ઘોડી છે?
આ મેણું માર્યું ભાઈ. હમ.
તો કે હા.
હમ.
તો હવે પ્રદ્યુમન કે એ તો મારો ખંડીયો રાજા, હું ખાલી પત્ર લખું તો એને મોકલી દેવો પડે ઘોડો ઘોડી એની.
હા. હા. બરોબર.
હે, એટલે પ્રદ્યુમને પત્ર લખ્યો હે કે દોંગવને માલુમ થાય કે તારી ઘોડી મને અર્પણ કરી દેજે.
હા. હમ. હા, નકે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય, ના હાલવી હોય તો.
હે, પછી દોંગવ રાજા દોંગવ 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 રાજા ભાઈ આ કાગળ ગયો.
હમ.
હવે પોતાની બૈરીને તો કોણ સોંપે ભાઈ?
હા.
દોંગવ રાજા એ જ કાગળના પાછળ લખ્યું કે પ્રદ્યુમનને માલુમ થાય કે મારો જીવ લઈ જજો, બાકી આ ઘોડી મળશે નહીં.
હા. નહીં. હમ.
હવે આ પ્રદ્યુમનને અપમાન જેવું લાગ્યું કે મને આ મારું અપમાન કર્યું છે, એટલે આ તો ખાય નહીં, પીએ નહીં, કંઈ નહીં.
હમ હમ હમ
કૃષ્ણ ભગવાને પૂછ્યું કે પ્રદ્યુમન તું જમતો કેમ નથી, શું વાત છે, શું વાત બની છે એવી?
હમ હમ હમ
હે તો કે પિતાજી દાંગવ રાજા પાસે ઘોડી છે, એની માગણી કરી પણ દાંગવ ના કહે છે.
હમ હમ
તો કે લાવ કે હું પત્ર લખીને આપું.
હમ
સિપાહીને મોકલ્યો પત્ર લખીને, હે કે દાંગોને માલુમ માલુમ થાય કે હું કૃષ્ણ કહું છું, તું તારી ઘોડી મને મોકલી દેજે.
હમ હમ હમ
પ્રદ્યુમન રિસાઈ ગયો છે.
હમ હમ હમ.
તો પ્રદ્યુમનભાઈ પેલો દાંગવ રાજા પાસે કાગળ ગયો, એટલે દાંગવ રાજાએ વાંચ્યું, એને કીધું ભગવાન મારો જીવ લઈ લેજો, બાકી આ ઘોડી હું તમને અર્પણ કરી શકું નહીં.
જો જો એમ નથી,
બરોબર. હવે એ કંઈ પણ નથી શકતો કે આ ઘોડી નથી પણ મારી બહેરી બહેરી છે, કારણ કે વચને બંધાણો બંધાણો છે.
બૈરી છે, વચને બંધોળાને વચનની કિંમત છે.
હે એમાં છે ને શું?
પ્રાણ જાય પણ વચન ના જાય. હમ
એટલે કૃષ્ણ પરમાત્માએ તરત જ બીજો કાગળ મોકલ્યો એને કે આજથી પંદરમા દિવસે તું યુદ્ધની તૈયારી રાખજે, હું તારી સાથે યુદ્ધ કરવા માટે આવીશ.
હમ હા, આવવાનો છું. હા
પત્ર હાથમાં આવતાની સાથે દાંગણને પરસેવો છૂટી ગયો, હે કે શ્રી કૃષ્ણના સામે લડવું એ તો કોઈ બચ્ચાના ખેલ નથી, હે અને મારે તો હું તો લડી જ ના શકું ને એવો કયો યોદ્ધો છે કે જે કૃષ્ણ ભગવાનના સામે લડે?
હા, નથી. હા, છોકરી સાફ બીજી હોય તો આદમી એને જરૂર જોવા પડે ભાઈ.
હે
હા.
એટલે આ તો કે મારો મારો હવે કોઈ થાય એમ નથી, નથી તો કૌરવોનો સહારો લઈ શકતો, નથી કોઈ બીજા રાજાઓનો સહારો લઈ શકતો, કારણ કે આ તો ભગવાન જ મારો વેરી બન્યો છે.
હમ નથી.
હે માટે હવે એના સાથે વેર બાંધવું એ કોઈ બચ્ચોના ખેલ નથી.
હા હા, એને એના હાથે વેર બોધવું નથી. હમ
પણ હવે આશરો મને કોણ આપે?
હમ
હે પરંતુ એમની ભુવાબાના યાને ફઈના એમના દીકરા પાંડવો કદાચ મને આશરો આપે, હે તો મારો ઉદ્ધાર થાય.
હા હા, મારો કોઈક ઉદ્ધાર થાય. હા, તો મને તરવાનો રસ્તો મળે.
એટલે મળે. એટલે દાંગવ રાજા પોતે પાંડવોની સભામાં જાય છે અને જઈને બધાને વિનંતી કરે છે કે મહેરબાની કરીને મને તમારા શરણે આવ્યો છું અને તમે મને તમારા શરણે રાખો, શરણે રાખો.
જોવાય છે. બરોબર. હા, ઉગારો. હા હા
કે ભાઈ વાત શું છે?
હા,
તો કે આજથી પંદરમા દિવસે હે ભગવાન શ્રી કૃષ્ણનું સૈન્ય મારે મારી નગરી ઉપર આવવાનું છે, હે માટે હું તમારા શરણે આવ્યો છું, મને સર
મારા સામે યુદ્ધ કરવાના છે, સોમનો કરે છે,
માટે મને તમે શરણે રાખો.
રાખો.
જો ભગવાન શ્રી કૃષ્ણની વાત આવી તો યુધિષ્ઠિરે હાથ ઊંચા કરી દીધા, અર્જુન ભગવાન અર્જુનજીએ હાથ ઊંચા કરી નાખ્યા, સહદેવ નકુળ બધા પહોંચ્યો પહોંચ્યો ભાઈ કહેવા મળ્યા કે ભાઈ અમે તને શરણે રાખી શકીએ નહીં, કારણ કે તું ભગવાનનો દુશ્મન એ અમારો દુશ્મન,
હમ હા, બધાને હાથ અધેર કર્યા ભાઈ, ઊંચાને અધેર કર્યા. હા, આ અમારો દુશ્મન.
હે તો અમે કોઈ શરણે રાખી શકીએ નહીં.
હા, નહીં.
એમ કરીને દાંગવ રાજા ઉદાસ થઈ, હે અને ત્યાંથી બહાર નીકળે છે અને જ્યાંથી રાજસભામાંથી બહાર આવતો અભિમન્યુને ભેટો થઈ જાય છે.
હા હા, થઈ જાય છે.
બરાબર.
હમ
કેમ દાંગવ, આજે અમારી સભામાંથી તમે આયા ને તમારું મોઢું ઉતરેલું કેમ છે, ઉદાસ કોમ કેમ છે?
હા, ઉદાસ ચમ છો? બોલો કે કોક તો.
હે કે હે અભિમન્યુ, હું પાંડવો પાસે આશરે આવ્યો હતો, હું શરણે આવ્યો હતો, પણ મને રાખી શક્યા નહીં.
હમ હમ નથી
કે એવું તો કયું કારણ બન્યું છે કે જેથી મારા દાદા કાકાઓ તને આશરે ના આશ્રય ના આપી શકે?
આપી શકે.
હે, ગમે એવાને આશરો આપે ને તો તું તો આ તો પાંડવ સભા પાંડવ સભામાં આવ્યો છે.
હા, અને તમન ચમ ના હાલે?
હે, તો કે અભિમન્યુ આ રીતની વાત છે.
હમ હે
તો કે અભિમન્યુ સામે આપણે અભિમન્યુ એમ કહેવા માંડ્યો કે કોઈ પણ લડવા તૈયાર ના હોય તો તમે કોઈના આશરે નહીં પણ મારા આશરે ચાલો, વળો પાછા.
હમ હમ માજરા આશરે. આવ
એમ કરીને સીધા જ રાજસભામાં ગયા અભિમન્યુ.
લાવે છે.
બોલો દંગ, શા માટે આવ્યા હતા તમે?
હા હા
હે, તો કે હું તમારા શરણે આવ્યો છું, શું તમને હું શરણે રાખું છું?
હા હા હા
હે, અને હું ભગવાન શ્રી કૃષ્ણના સામે લડ્યો, અભિમન્યુએ કીધું.
હા હા
તો સહદેવ, નકુલ, ભીમસેન, અર્જુન, યુધિષ્ઠિર કહેવા માંડ્યા કે હે અભિમન્યુ, તું આ શું કહે છે કે હું પડ્યો પડ્યો મરતો હું ને તમે મને બચાવવા આવતા નહીં, બાકી શરણે આવેલા ને આશ્રય આપો તો આપણો ક્ષત્રિયનો ધર્મ છે, માટે આપણો ધર્મ હું ન હું ન લજવું.
હમ હમ હા નહીં. હમ હા હમ
હે, તો તું જાય તો અમારે તો યુદ્ધમાં આવવું જ પડે. હે
હમ
સહદેવ હવે હે
છોકરો જાય તો બાપો ને તો કાકા ને બાપો ને તો જવું જ પડે.
હે એ તો કે એ સહદેવ, હવે કોઈ ઉપાય છે?
હા હમ
કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન પાસે તો સુદર્શન ચક્ર છે અને આપણને એકલે જીવતા ના મેકે.
હા હમ
હે, તો એના માટે કે એક ઉપાય છે.
હા હમ
સહદેવજી જોશી હતા, એમને કહ્યું કે એક ઉપાય છે કે ભોળાનાથ જો ત્રિશુળ એમનું આપી દે અને એમની આરાધના જો ભીમસેન કરે તો ભોળાનાથ ખુશ થાય.
હમ હમ હા હા, અને ભેમ સિવાય તો ભોળોય કોઈ રીતિ એમ નથી.
હે, એટલે એટલે ભીમસેન
નકા ભોળાનો તો ચેલો ભેમ છે ભાઈ.
ભીમસે ભીમસેન છે તો એમને મોકલો.
હા, બીજા તો કોઈ નથી પોડવામાંથી, ભેમ એકલો છે.
હે, એટલે ત્યાંથી આ તો ભીમસેનને કીધું કે હા, હું હું અડગ તપસ્યા કરીને પણ ભોળાનાથની રીઝવીને હું એમને ત્રિશૂળ લાવીશ.
લાયો.
બરાબર.
હમ
તો કે સારું. ત્યારે ભોળાનાથની એને આરાધના કરી, ભોળા શંભુ એમના પર પ્રસન્ન થયા અને અને શિવજીએ પોતાનું ત્રિશૂળ ભીમસેનને આપ્યું.
ફરી ખુશ થયા. આ લ્યો, અર્પણ કર્યું, અર્પણ કર્યું.
હે, કે જા, આ ત્રિશૂળના ઉપર નહીં તો બ્રહ્મદંડ આગળ આવી શકશે, ન તો સુદર્શન ચક્ર પણ એના સાથે લડી શકશે નહીં, એવું માન્યતા એમાં વરદાન છે તને.
હા, નહીં, વરદાન છે.
બરાબર. એમ કરીને ભોળાનાથે આ ત્રિશૂળ આપ્યો છે ભીમસેનને.
હમ આલ્યું.
લઈને આયા.
હા,
જો પંદરમો દિવસ આવ્યો તો એક બાજુ દ્વારકાનું યાદવોનું લશ્કર અને એક બાજુ અહીં પાંડવોનું લશ્કર સામ સામે યુદ્ધ કરવા માટે તૈયાર થયા.
બરોબર.
અહીં યુદ્ધમાં લડાઈ ચાલે છે અને એવાના અંદર ભગવાન શ્રી કૃષ્ણને પેલી યાદવો એમ જેમ સંહાર થવા માંડ્યો, એટલે ભગવાન શ્રી કૃષ્ણે કોપાયમાન થઈ અને હાથમાંથી સુદર્શન ચક્ર છોડ્યું ભાઈ.
તૈયાર થયા થયા. હે હા હમ ભાઈ શું વ્યાતું કર્યું? હા, કારણ કે ક્રોધ શું નથી છોડતો, કાળ કાળનું કામ કરે.
હવે સુદર્શન ચક્ર સુદર્શન સુદર્શન ચક્ર અહીંથી જેવો છોડ્યો એવો ભીમસેને પેલું શિવજીનું ત્રિશૂળ સ્વામી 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 છોડ્યું.
આઘું કર્યું ભાઈ, આ વ્યાતું કર્યું.
હે એટલે આ બે જણા બે શસ્ત્રો લડાતા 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 શેઠ બ્રહ્માંડમાં પહોંચ્યા, આકાશમાં.
એ ડાયરેક્ટ પહોંચે આકાશમાં.
હે આકાશમાં ને એમાંથી અગ્નિ એકદમ જરવા માંડી.
હમ હા
હે કૃષ્ણ ભગવાન કે એ ભીમસેન શિવજીનું ત્રિશૂળ પાછું બોલાવ, તો કેમ તમે આ ચક્ર સૂર્ય સુદર્શન ચક્રને પાછું બોલાવો.
હા હા, તમે તમારું બોલાવો તો હું મારું બોલાવું, નકર એમ તો પાછું નહીં આવે ભાઈ.
મારું બોલાવો. હે અગ્નિ એકદમ ઝરવા માંડી, અંદરથી વસ્તી હાહાકાર મચી ગયો.
હા
હે અને જો જુઓ તો આ શિવ ત્રિશૂળના અને સુદર્શન ચક્ર, કારણ કે એ માત્ર સૂર્ય ભગવાનના તેજના અંદરથી બનેલા શસ્ત્રો હતા, માટે એના અંદરથી અગ્નિ ઝરવા માંડી અને આગથી બધી વસ્તી બળવા માંડી.
હા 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 હવે સૂર્યમાંથી અગારા પડવા ઢૂકી.
હે એટલે કીધું હવે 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 કરવું શું?
હા હા
હે કે કોઈક તો બચાવો.
હા હા
હે તો ભગવાન શ્રી સહદેવજી કે સહદેવ હવે કેવો ઉપાય? એક જ ઉપાય છે કે હનુમાનજીને બોલાવો.
હા
હે
હા, હનુમાનને બોલાવો.
હનુમાનજીને બોલાવો. હનુમાનજીને બોલાયા હે કે તમે બંનેને છૂટા કરો, નહીં તો આ આગના તણખાથી કરીને આખું વિશ્વ બળી જશે.
હા, બળી જાય.
હે હનુમાનજી
હા, ત્રણ, કારણ કે ત્રણ વરજ વરજ તો ભેળા કરવાનો હતો, એટલે હનુમાનને તો અહીંયા પછી આમંત્રણ આલવું જ પડે ભાઈ.
એટલે એ પણ વજ્રના હતા ને, કારણ કે અસ
હા, એ વરજરા ના હતા, ભેમ વરજરા નો હતો,
ભીમસેન અડધા જ વજ્રના હતા, બરાબર.
આજના અડધા હતા. હા
હનુમાનજીએ કે ભાઈ હું બે શસ્ત્રોને ઝાલું એ ખરી, પણ મારે જે હું ઉતર્યો હું પિયાળામાં બેસી જાય, મને ઝીલવા વાળો કોણ?
હા, ઝીલવા વાળો કોણ?
એક બાજુ આ શસ્ત્રોનું વજન, એક બાજુ મારું વજન, મારું આ ઝીલશે કોણ?
હા હા, એક બાજુ ભેમનું વજન, આ બાજુ ચો જાહે
એટલે કે ભીમસેને એમ કહેવા મળ્યો કે મારા મારો અડધો પાસો વજનનો છે, તો તમે મારા ઉપર ઉતરજો.
ઉતરજો. હમ
એટલે જે વાત ત્યાંથી બંને શસ્ત્રોને જુદા કરી અને જ્યાં હનુમાનજી જેવા ભીમસેનના ઉપર ભીમસેન ભીમસેનના પાસે જેવા આવવાનું કરે છે, એટલે ભીમસેનનું પેલો શરીર ઉપર જેવો હનુમાનજીનો પગ અડે છે, એટલે પેલી જે ઘોડીમાં ના સ્વરૂપમાં હતી એ રતિ અપ્સરા ત્યાં અપ્સરાના સ્વરૂપમાં આવી, હે દાંગાવ, હે હું હવે સ્વર્ગલોકમાં જાઉં છું, માટે હવે તારા ને મારા અહીંથી છેડા
હા, બે હાથો બે લઈ. હા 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 હમ જાઓ છું છેલ્લા જુહાર.
છેલ્લા જુવાર છે કે એમ કરી અને એ રતિ નામની અપ્સરા સીધા અર્ધ જતી રહી.
હા, રસ્તો પકડ્યો, એને એનો રસ્તો પકડ્યો.
હે ભગવાન એટલે દાંગવ આવીને ભગવાનને કહે છે, પ્રભુ આટલું બધું કરવાનું કારણ શું હતું?
હમ હમ કારણ શું છે?
હે કારણ કે મારી પત્ની તરીકે બિચારી રહેતી હતી મારે પાસે, હે એટલે મને એનાથી તમારે વિખૂટું પડે તો જો આ તે
હા હા હા, તમે તો મને આ મારું વેર વિખેર કર્યું, મારું ઘર બરબાદ કર્યું.
હે બરબાદ કર્યું.
હા
હે ભગવાન કહે છે કે જો આ મને ખબર હોત તો હું આટલું કરો તો જ કેમ?
હા હા
હે તને તે મૂર્ખા કીધું પણ નહીં.
હા, પણ એ તો હવે કેવી રીતે કહું?
કે હું વચને બંધાણો હતો, હું વચને બંધાઈ ગયેલો.
અને વચને બંધાય છે એટલે મારે કેવી રીતે કહેવું?
માટે મારે કેવી રીતનું કહેવું?
હા, એટલે આજકાલે આ પ્રેમના વચન આવો છે ભાઈ.
એટલે આવી વાતો છે ભાઈ.
આવી વાતો. અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. સત્યનામ આદેશ ગુરુ ગોરખનાથ કા, ચિત્રાસણી એન્ડ સોંગલા.